હાય હાય, આજે તો કેટલું મોડું થઈ ગયું. હજી તેમની ચાય બનાવવાની બાકી છે. લે બોલો. અરે, આ લોકો કોને લઈ જઈ રહ્યા છે? હે, આ તો હું છું. અરે પણ હું તો અહીંયા છું. ઓ, એટલે કે હું આત્મા છું. લો બોલો, મેં આખી જિંદગી છોડી દીધી પણ મારા વરે હિંચકો છોડ્યો નહીં. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે ડાળ. એ હું છે ને નાનપણથી હિંચકા ગેલી હતી. જ્યારે મારા વિવાહ નક્કી થયા ને ત્યારે મને ખબર પડી કે આ મારા સાસરે પણ હિંચકો છે. અરે હું તો રાજીના રેડ થઈ ગઈ. સાસરે આવીને ત્યારે ખબર પડી કે આ હિંચકો તો સાસુમાના કબજામાં છે. સવારે ચા પીવાથી લઈને માળા ફેરવવા સુધીની એમની બધી ક્રિયાઓ હિંચકા પર જ થતી. આમે તે સંયુક્ત કુટુંબમાં વળી મને ક્યાં ફુરસદ મળતી હતી. સમય પસાર થવા લાગ્યો. સાસુજી સ્વર્ગે સીધાવ્યા, દિયર દેરાણી પરદેશ વસ્યા, દીકરીઓ સાસરે ગઈ. હવે મને ફુરસદ મળી. ઘડપણમાં ગોવિંદ ગાશું એની જગ્યાએ ઘડપણમાં હિંચકા ખાશું એવું વિચારતી મેં તો અમારા હિંચકાના રંગરૂપ જ બદલી નાખ્યા. હવે બન્યું એવું કે મારા એ જ અરસામાં રિટાયર થયા. હિંચકો જોઈને તો એની પર મોહી જ પડ્યા અને બરાબરનો અડ્ડો જમાવી દીધો. હવે મને ક્યારેક એવું થતું કે આ પણ બાની જેમ ઉપર જશે ને ત્યારે મને હિંચકો મળશે. પણ જુઓ ને, આ એની પહેલાં તો હું જ ઉપર પહોંચી ગઈ. હા, એટલે જ મારો આત્મા અહીં રહી ગયો છે. હા, ચલો હવે છે ને એની થોડી પજવણી કરી દઉં. એ જુઓ જુઓ, આ કડામાં તેલ ઊંઝે છે. અવાજ બંધ ના થયો નહીં તો ક્યાંથી થાય? આ તો મારા લીધે આવે છે. છેવટે પથારી જમીન પર પાથરીને સૂઈ ગયા. ચલો હું એ થોડી વાર આરામ કરી લઉં, પછી છે ને એને પજવીશ. અરે, આ તો આના નસકોરા બોલે છે. ઓ, એટલે કે હું સપનું જોતી હતી.
હું જીવું છું? અરે વાહ! મને છે ને આ સપનું જોવામાં એવી ગમત પડી કે ના પૂછો ને વાત. આલો તમારી ચા. આ શું કહેતી હતી હું તમને કે હું મરી જાઉં ને મારી પાછળ કોઈ ક્રિયાકર્મ કરશો નહીં. એ આ ક્રિયાકર્મ નહીં પામો ને તો ભૂત થશો, ભૂત. હવે અમને કોણ સમજાવે? એ જ તો થવું છે, તો આ કડામાં ભરાઈ રહેવાય. હિંચકા પર એ બરાબરના ચોંટી રહ્યા. આમ જ સમય પસાર થયો. એક દિવસ એમને ઝોકું આવ્યું, હિંચકા પરથી ગબડી પડ્યા. અરે અરે, આ શું થયું તમને? તમને તો માર વાગ્યો એવું લાગે છે. ઓ દીપકભાઈ, ઓ ગીતાબેન, એ આવો ને બધા, એ કોઈ ડૉક્ટરને બોલાવો ને. ડૉક્ટર, દવાખાનું, એમ્બ્યુલન્સ, ઓપરેશન, કોઈ એમને બચાવી શક્યું નહીં. છેવટે એમની ઉત્તર ક્રિયા પતી ગયા પછી મારી નાની દીકરીએ હિંચકો ફરીથી એની જગ્યાએ બાંધ્યો અને મને હિંચકે બેસાડી. એ તમે તો આખી જિંદગી હિંચકે બેઠા છો, હવે તો મને બેસવા દો.